ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, ચૈત્ર નવરાત્રિમાં ખાસ કરીને આ ચાર રાશિ પર પોતાનો આશીર્વાદ વરસાવવા જઈ રહ્યા છે માતા દુર્ગામાં. આ મિત્રો કહેવાય છે કે તમને ખાસ કરીને જણાવી દઈએ કે આ ચૈત્ર નવરાત્રિમાં મા દુર્ગા ગજવાહન પર સવારી કરવા જઈ રહ્યા છે. આ સવારી કરશે તો તેના જેને જેને લાભ થશે તેમાંથી બારમાંથી ચાર ચાર રાશિઓને ખૂબ જ લાભ થવા જઈ રહ્યો છે, કારણ કે માતા અંબાની કૃપાથી જીવનમાં આ ચાર રાશિઓના એવા એવા અપાર આશીર્વાદ વરસાવા જઈ રહ્યા છે તે કે એની કોઈ સીમા નહીં હોય. આ ચૈત્ર નવરાત્રિ પર ચાર રાશિઓનું ભાગ્ય એટલે કે જોઈએ તો સૂર્ય ભગવાન અને ચંદ્રની જેમ એકદમ ચમકી જશે, કારણ કે આ ચૈત્ર જ નવરાત્રિ છે જેમાં આ ચાર રાશિઓ માટે સારા સમાચાર લઈને આવ્યા છે. મિત્રો, અત્યારે ચૈત્ર નવરાત્રિ ચાલુ થઈ ગઈ છે, જેના કારણે મા અંબાની કૃપા આ ચાર રાશિઓ ઉપર એવી દ્રષ્ટિ પડી છે જેનાથી તે ધનવાન થતાં થતાં કોઈ રોકી ન શકે. આ ચાર રાશિઓ ધનવાન બનશે અને તેમને જણાવી દઈએ કે આ વખતે ચૈત્ર નવરાત્રિ ખૂબ જ ખાસ થવા જઈ રહી છે. મિત્રો, આ નવરાત્રિમાં મા દુર્ગા ગજબાની સવારી કરશે, જેમાં દુનિયા, દેશ અને તમામ બાર રાશિઓમાંથી ચાર રાશિઓનો વેપાર વ્યવસાય તેમની જીવન ગ્રંથથી વધુ વિપરીત થશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે ચૈત્ર નવરાત્રિ હિન્દુ ધર્મમાં ઉજવવામાં આવતો તો ખૂબ જ સારામાં સારો મહત્વપૂર્ણ ખાસ તહેવાર છે. આ નવ દિવસે તહેવારની સ્થિતિ છઠ્ઠ મહાપૂર્વ જેવી લાગશે, જે દર વર્ષે કરીને મા દુર્ગાની પૂજા ઉપાસના કરવાની છે. જે મિત્રો, આ નવરાત્રિમાં ભક્તિમાં રહેવાનું છે, ધ્યાનમાં રહો રહેવાનું છે, પરિવાર સાથે સમય તમારે સો ટકા વિતાવવાનો છે, કારણ કે માતા દુર્ગાના આશીર્વાદ તમારી જોડે છે. જે આ ચાર રાશિઓના વ્યક્તિ છે, પ્રેમ અને દયાની સાથે સુખ સમૃદ્ધિની અનુભૂતિ થવા જઈ રહી છે. આ વર્ષે ચૈત્ર નવરાત્રિ માનો કે ત્રીસ માર્ચ પછીથી શરૂ થશે. આ તહેવાર હિન્દુ ધર્મમાં ખૂબ જ ધામધૂમથી ઉજવાઈ જશે. નવે નવે નવ દિવસમાં મા દુર્ગાના નવ સ્વરૂપની પૂજા અર્ચના કરવામાં આવે છે, તો તેના દિવસો હવે બમણા થશે. સારામાં સારા માતા દુર્ગામાં કહેવાય છે કે હાથી પર સવાર થઈને આવવાના છે અને માતા વિદાય પણ ખૂબ જ પવિત્ર સ્થાન માનવામાં આવે છે. જ્યોતિષ દ્રષ્ટિએ જોઈએ તો જણાવી દઉં કે માતાજીનો વાહન નવરાત્રિ શરૂઆત સમાપ્તના દિવસે અનુસાર નક્કી કરવામાં આવે છે. આ વખતે નવરાત્રી રવિવારથી ચાલુ થઈ ગઈ થઈ છે અને સોમવારે જ પૂરી થઈ જશે. મિત્રો, જ્યારે પણ હાથી પર સવાર થશે ત્યારે જોવા જશે કે જ્યારે પણ રવિવારે પૂરી થશે એના પછીના જે એક મહિનો છે તે આ ચાર રાશિના ભાગે એવા ભાગ્ય એવા ચમકશે જે જાણે કે સોનામાં સુહાગા દેવી ભગવાન પુરાણાસર માતા દુર્ગામાં હાથી પર સવાર થઈને બહુ શુભ સમાચાર થઈને આવ્યા છે. આ સમાચાર આ ચાર રાશિઓ પર એવા એવા વરસવા જશે તેની કોઈ સીમા નહીં હોય, જેના કારણે જેને ના આખા દેશમાં સારો વરસાદ થઈ જશે, જેના કારણે પાક સારો થઈ જશે, પૈસા અનાજની કમી નહીં થાય, કારણ કે હાથી પર સવાર થઈને માતા માતાજી પ્રસ્થાન થયા છે એ શુભ સમાચાર કહેવાય છે, જેના કારણે આર્થિક પ્રગતિ સમૃદ્ધિ જળવાઈ જ રહેશે. ચાલો હાથી પર સવાર થઈને માતા સ્વર્ગમાંથી પ્રસ્થાન કરીને ચાર રાશિનું કેવું ભાગ્ય ચમકી જશે તેના વિશે હું વિડીયો તમને કહેવા જઈ રહ્યો છું. હજી પહેલીવાર આવ્યા હોય તો તો તમને વિનંતી છે કે અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય મા લક્ષ્મી લખો કોમેન્ટ બોક્સમાં, જેથી કરીને માતા લક્ષ્મી માના આશીર્વાદ તમારા અને તમારા પરિવાર પર બન્યા રહે. મિત્રો, રવિવાર પછી જે દિવસો બદલાવા જઈ રહ્યા છે, જે ચાર રાશિના જે આ ચૈત્ર નવરાત્રિ પર છે, તો પહેલી રાશિની વાત કરું તો શું ધ્યાનથી સાંભળો. પહેલા રાશિ છે મકર રાશિ. મકર રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મકર રાશિને જણાવી દઈએ કે ચૈત્ર નવરાત્રિને દિવસે હાથી પર નવે નવ દિવસ તેની ઉપર એક અલગ અલગ પ્રકારની ચમત્કાર ચમત્કાર થવાનો છે. મા દુર્ગાનું આગમન મકર રાશિના લોકો પર ખૂબ જ સારામાં સારું શુભ પડવાનું છે. અંબે મા ગૌરીના આશીર્વાદથી તેના પર સ્વર્ગમાંથી પોતાના આશીર્વાદ વર્ષ દર્શાવશે, જેના કારણે આ સમયે મકર રાશિના લોકોનું જીવન ઉન્નતિ થવાનું છે. આ સમય તેનેથી તેનાથી વરદાન સાબિત થવાનું છે. મકર રાશિના લોકો હાથી પર સવાર જે માતાજીની દ્રષ્ટિ પડી રહી છે તેની સુખ સમૃદ્ધિ આવવાની છે. ચૈત્ર નવરાત્રિ પર તેમના જીવનમાં ખુશીઓ ખુશીઓ જ આવશે. સાથે મિત્રો, તમને જણાવી દઈએ કે માતા ગૌરીના આશીર્વાદ આ ચૈત્ર નવરાત્રિમાં લાંબા સમયથી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનું કારણ નહીં બને, કારણ કે તમારું સ્વાસ્થ્ય બહુ સારું રહેવાનું છે. માતા દુર્ગાના આશીર્વાદથી સપ્તાહ થયેલા કોઈપણ કામ તમારે આરામથી આરામથી પગશે. કોઈ પણ કામ તમે ચાલુ પણ કરશો તો તે પણ સમાપ્ત થશે. સારી રીતે મકર રાશિના લોકોને આ ચૈત્ર નવરાત્રી પર તમારી આવકમાં પણ વધારો જોવા મળશે, જેના કારણે આર્થિક સ્થિતિ તમારી જબરજસ્ત સુધારવાની છે. કારણ કે દેવી દુર્ગાની કૃપા આ ત્રણ ગણી ચાર ગણી પ્રગતિ કરવા જઈ રહી છે. તેવી જ રીતે બાળકોની પ્રગતિ જોઈને તો મકર રાશિઓને પણ બધા લાભ જોવા મળી શકે છે. મકર રાશિવાળા હવે લકી થઈ થઈ જશે આ લાખ આ આખે આખા નવ દિવસમાં. મિત્રો, નોકરીમાં કામ કરતા લોકોના જીવનમાં પ્રમોશન મળી શકે છે. આ નવરાત્રિ તેમના જીવનમાં ખુશીઓ આવશે. જે મકર રાશિના લોકો છે તેમને મનપસંદ સાથી મળશે મળી શકે છે. મકર રાશિના લોકો છે તે પારિવારિક સુખમાં પણ તેમનો ભાગ લઈ શકે છે. પત્ની પતિ પત્ની વચ્ચે જે સંબંધિત છે પ્રોબ્લેમ ચાલી રહ્યો છે તેમાં પણ હવે સારું રહેશે. પડોશીઓની વાણીને પણ પ્રભાવિત કરી શકે છે. આ રાશિવાળા લોકોને જરૂરિયાતમંદોને ઘણી બધી મદદ કરશે. તમામ સભ્યો સારામાં સારો અને સાકાર ભાવના સ્વરૂપ જોવા મળશે. દેવી દુર્ગાના આશીર્વાદથી તેના ઘણા વિપરીત અસર જોવા મળશે. નવરાત્રિમાં તમારા માટે ખુશીઓ લઈને આવી છે. માં દુર્ગા પ્રસન્ન થયા છે. મકર રાશિ ઉપર નાની છોકરીઓને તમારે ભોજન કરાવવાનું છે, માતાના આશીર્વાદ લેવાના છે અને આ નવે નવ દિવસ તમારે નવે નવ તહેવાર છે. મકર રાશિના ભાગ્ય બહુ સારા થવાના છે આ નવરાશ ઉપર. બીજી રાશિ જોઈએ તો બીજી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિ વિશે વાત કરીએ તો આ મિત્રો, કુંભ રાશિના લોકોને અમે જણાવી દઈએ કે આ ચૈત્ર નવરાત્રિના નવે નવ દિવસમાં દુર્ગાના શુભ આગમનથી તેમના કારણો અને જેના નસીબ એકદમ સિતારાઓ જેવું ચમકશે. માતા અંબે મા ગૌરીના આશીર્વાદથી નવરાત્રિના નવરાત્રિના જીવનમાં તેમનું વિપરીત થઈ જશે. તેમનું જીવન ખુશીઓથી ભરાઈ જશે. આ ભૂતકાળમાં જે સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા જે કુંભ રાશિના લોકો લોકો મૂકો છે તેને નવ દિવસમાં સારા સારા સમાચાર મળી શકે છે. આ નવે નવ દિવસ તેમના માટે અનુકૂળ રહેશે. મા અંબા માની આ આશીર્વાદથી ચૈત્ર નવરાત્રિ પર તમારા સપના સાકાર થશે. સાથે જ તમને જણાવી દઈએ કે માતા રાણીના આશીર્વાદથી નવરાત્રિ પહેલાં જ તમને માતા શૈલપુત્રીના વિશેષ આશીર્વાદ તમારા જીવનમાં ફેરફાર સો ટકા થશે. કોને કોને તો કુંભ રાશિવાળા લોકોને માતા રાણીના આશીર્વાદથી તેમના જીવનમાં પ્રગતિના માર્ગ ખોલવાના છે.
જેના કારણે કુંભ રાશિના લોકો હવે તેમની આર્થિક સ્થિતિ અલગ અલગ થઈ જશે, સુધરી જશે. ત્રીસ મે માર્ચનો તમારો દિવસ આશીર્વાદથી સંપૂર્ણ હશે, સામાનથી સંપૂર્ણ હશે. તમારે જે જોતું તે મળશે, કારણ કે કુંભ રાશિના લોકોના ભાગ્ય પણ ચમકી જશે, કારણ કે ચૈત્ર નવરાત્રી પર માતાજીની દ્રષ્ટિ તેની ઉપર પડી છે. મિત્રો, હજી સુધી જેટલા રાશિ બોલ્યા છો તે રાશિવાળા લોકોને કોમેન્ટ સેક્શનમાં જય માતાજી લખવાનું જ છે, કારણ કે ચૈત્ર નવરાત્રી પર આ ચૈત્ર આ ચાર રાશિ છે જેની ઉપર સંપૂર્ણ ધ્યાન કરે છે અને તેના ધંધામાં નફો થશે. તેનું પગલું સમજી વિચારીને કરવાનું છે, ખરાબ રસ્તે નથી જવાનું, કારણ કે માતાજીની દ્રષ્ટિ તમારી ઉપર જ છે અને આ દ્રષ્ટિ હોવાના કારણે તમે નવ નવા નવ રસ્તાઓ જોવા મળશે. તમારે નોનવેજથી, આલ્કોહોલથી અને સ્ત્રીઓથી સંભોગ કરતા પહેલાં સો વાર વિચાર કરવાનો છે, કારણ કે આ નવરાત્રિમાં તમારે કોઈ પણ એવા કાર્ય નથી કરવાના જેના લીધે તમને વિપરીત થઈ શકે, જેના કારણે તમારી કારથી પ્રગતિ અને તમારા સામાજિક ક્ષેત્રમાં સફળતા ન કુંભ રાશિવાળા લોકોની પ્રતિષ્ઠા વધારો થશે, કારણ કે મહારાણીની કૃપાથી આ નવ નવરાત્રિના જીવનમાં ખુશીઓ આવવા જ કરશે. મિત્રો, આ નવ દિવસમાં ઘણા પૈસા કમાઈ શકશો. મહારાણીની કૃપાથી માતા લક્ષ્મી ધન લક્ષ્મી ધનની વર્ષા કરશે, જેના કારણે તમારા બધા અટકેલા કામ પૂરા થશે. તમારા માતા પિતાના આશીર્વાદ મળશે, ભાઈ બહેન સાથે સંબંધ સારા રહેવાના, તમારા જીવન સાથી સવા કોઈ મુલાકાત ખરીદી મુલાકાત ખરીદી થઈ શકે છે, તેમાં પણ પ્લાન બનાવશો તો જો બહાર રખડવાનો પ્લાન બનાવો છો જે કુંભ રાશિ છે તો તેને કરી કરી શકે છે. કુંભ રાશિના લોકો જે લાંબા સમયથી વર અને કન્યા જેમ કે ઘરના પતિ પત્ની વચ્ચે મતભેદો ચાલી રહ્યા છે તે પણ પૂરા થશે, કારણ કે માતાજીના આશીર્વાદથી તમારું સપનું પણ પૂરું થશે. કુંભ રાશિના દિવસો હવે સારા બનવા જઈ રહ્યા છે. ત્રીજી રાશિ, અંતિમ રાશિ કહીએ તો હજી એક રાશિ છે જે જે બમ્પર રાશિ હશે. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. ત્રીજી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, તુલા રાશિનો તો એવું ભાગ્ય ચમકી જશે કે કોઈ સીમા નહીં હોય, કારણ કે ચૈત્ર નવરાત્રિ પર તેમને ખૂબ જ ફળદાયક સાબિત થવાની છે. માતા અંબામાં જે ગજ સવારી કરી રહ્યા છે, જે વાહન સવારી રૂપે કરી રહ્યા છે તે ભાગ્યશાળી રહેશે. માતા મહામહિમા મા દુર્ગાના આશીર્વાદથી આ નવે નવ દિવસ જે તુલા રાશિ ઉપર પડવા જઈ રહી છે દ્રષ્ટિ, તે અલગ અલગ ભાવ થઈ શકે છે. તેની મનોકામનાઓ સો ટકાએ સો ટકા પૂરી થશે તો એ બમબાણે લખો કોમેન્ટ બોક્સમાં, જય મા માતા દુર્ગામાં. નવરાત્રિ પર તમારી મનોકામના પૂરી થશે અને માતા દુર્ગાનો સ્વયં તમારા ઘરમાં બિરાજમાન થશે. કારણ કે મિત્રો, તુલા રાશિના લોકોને જણાવી દઈએ કે ચૈત્ર નવરાત્રિના બિન આરોગ્ય પ્રત્યે લોકોને સ્વાસ્થ્યમાં જબરજસ્ત સુધારો થવાનો છે. માતા રાણીના આશીર્વાદથી એવા એવા લોકો વરસાવા જઈ રહ્યા છે જેઓને લાંબા સમય સુધી સ્વાસ્થ્યની ચિંતા છે, તે પ્રોબ્લેમ છે તે દૂર થશે અને આશીર્વાદ નવરાત્રિ પર કારગીરી શાનદાર પરિણામ મળવા જઈ રહ્યું છે. જેના કારણે નવરાત્રિમાં નવે નવ દિવસ તુલા રાશિના લોકોને જાતકોને જે તેમને સારું સાબિત થશે. જાતકો જે મહારાણીના આશીર્વાદથી અદ્ભુત લાભ જવા મળવા જઈ રહ્યો છે. તમને જણાવી દઈએ કે આ આવનારો સમય ઘણો બધો લાભથી ભરેલો છે. જે તુલા રાશિના લોકો છે તેમને જણાવી દઈએ કે માતા રાણીના આશીર્વાદથી તમારા બધા જે પણ અટકેલા કામ છે તે સારા બધે આર્થિક લાભ થશે. સ્વાસ્થ્ય સંબંધિત તમારે થોડુંક ધ્યાન રાખવું જોશે. જે લોકો લાંબા સમયથી પૈસા જે પૈસા જે જમા કરી રહ્યા છે તે તુલા રાશિના લોકો છે તે હવે સારી રીતે વાપરવાનો પ્રયાસ કરી શકશે, કારણ કે માતા રાણીના આશીર્વાદ, માતા લક્ષ્મીના આશીર્વાદ તેની જોડે જ છે. આ સમયે શૈલ શૈલપુત્રી મા દુર્ગાના આશીર્વાદથી મોટું કરકર થઈ જશે. તમારા ઘણા તણાવ દૂર થઈ જશે. તમને સ્વાસ્થ્ય રીતે સારા થઈ જ શકો છો. તમારા અધૂરા સપના જે છે તુલા રાશિ લોકો તેમને હવે પૂરા થઈ જશે કે આ ચૈત્ર નવરાત્રિમાં તમારો દિવસ દિવસ એવા બદલાઈ રહ્યા છે. આનાથી તમારા ઘરમાં, પરિવારમાં ખુશીઓમાં વાતાવરણ એકદમ વ્યવસાયિક અચાનક ધન લાભ થવા. જો તુલા રાશિના જાતકોને કહેવા હું માગું છું કે પરિવારમાં સારી રીતે રહે, શાંતિથી રહે, એકતાથી રહે તો ધ્યાન રાખો, કોઈને ગુસ્સો નથી કરાવવાનો, આલ્કોહોલ નથી પીવાનો અથવા તમારે બહારનું નોનવેજનું કે કોઈ પણ વસ્તુ ખાવા પહેલાં ધ્યાન રાખવું, કારણ કે નવરાત્રિ ચાલુ છે. આપણા હિન્દુ ધર્મમાં નવરાત્રિનું બહુ મહત્ત્વ છે મિત્રો. ખાસ કરીને આજે રાશિઓ હતી તે ખાસ રાશિઓ હતી જે ભાગ્યશાળી બનવા જઈ રહી છે. તો મિત્રો, ચૈત્ર નવરાત્રિમાં તમને એ સો એ સો ટકા શુભકામનાઓ. જેટલી આ ત્રણ રાશિઓની ભાગ્ય ચેન્જ થવાની છે તેના આશીર્વાદ માતા લક્ષ્મીના એવા બનવા જઈ રહ્યા છે કે જેને તમને નવ દિવસમાં ખબર પડી જશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આ અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.